માલી આ તો આવી મને એમ ચુમી આવી તમારે આવું નહોતો થયો ગુરો આવ્યો લગ્ન થઈ ગયેલ પછી પંદર મે દિવસે લગન તો આપ બધાય જાણો છો કેને અમે 45 જગ્યાએ તો જોયું પિસ્તાલીસ 45 મગજ કન્યાઓ જોઈ પછી તો જોવામાં બાપુ એક્સપોર્ટ થઈ ગયેલો હવે જે છોકરાને જોવા જાવ હોય ને ભુરા પાસે ક્લાસ કરવા આવે કેમ બેસાઈને કેમ જો કેટલું બોલાય અમર ભૂરો એક જગ્યાએ ગયો ને તે જે રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઉભી થઈ ગઈ આવો ભાઈ આવો ભુરો ગબદીન બારો બોલો હવે આ બે ત્રણ માંગાથી એમ વય ગયા સાહેબ એ કાંઈ નથી આ ભુરાની વાતો આવે અહીંયા ફટાકા હોય અમારે થોડી સારી વાત હોય દાળ માથે બેઠો એટલે અમારે ઉપસર ઉપસર્પસ છે ગામનું બહુ મોજીલો માણસ ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભુરેશ જોજો આમાં કાંઈ પછી ખાવા બાવા નહીં થાય તો હું દાડીએ જાઉં ખાવું ભાડ નહીં તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધા તો સાહેબ કંઈ ન બોલ તો લગન પછી પંદર મે દિવસે એ આવ્યો મારી વાડી પછી તોતલું બોલે તો વાડીએ બેઠો તો આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું હવે સાહેબ લગનના પંદર મે દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને ઈચ્છે જ બોલું થાય આ બુરા મંત્યા હું આવે આવું થોલું તલાય मगर ये तो तमी तो क्या था था कि नो कराए ये नहीं ये तो बला बल थी <laughs> उनको तो ये बराबर चुन आवो हूँ करे पूरा मना में हल न थोड़ी का है मने ते ये नहीं माया भाई आवाज़ दंता नौ तथा पर मैं पूरा में क्या था था कि नौ पॉइंट है नौ इला ये नहीं।, ये नहीं ये नती बात ये बला बल थी <laughs>

અરે મેં પણ ભૂરા વાત તો કે મન કે હું વાત થતી માય ભાઈ આવું ન થાય આવી આપણને થબદ જ નતી આવું થશે આવું થાય એ થબત જ નતી માય ભાઈ અરે મેં પણ છું હું એ કે મન કે હું તેમ દીતા હોપો પડી ગયો મારા બાપા બોલે તો જાણે ગધે તો ભૂખતો હોય તમને દાંત આવ્યા હું આતો તમને દાંત આવ્યા માલી બેન આ તો આવી મને એમ ચુમીંદી આવી ચેતાધામ બાપુ ચીતાધામ આવી આવી કફરી પધી ચીતી આવતા રહેજ્યો બાપુ એટલો ફેલ પડે તો આવે તો એટલો ફેર પડે પણ બાપુ કહી તો હોપો પડી જાય કાઈ ખાવું ભાવે નહી કોઈ બોલે ગમે નહી તેને જીતા ઊંઘ તો આવતી જ નથી ઘરમાં ઊંધીડા દાખલ્યું વગાડે મારા બા બોલે તો જાણે કુતરી ભણતી હોય

અને દીતા દીધા ટીવી માં હાદુ એક કે ફિલ્મ નથી આવી તૈણ દીતા માયા ભાઈ આ હાથ પડી હવા નો બચ્ચે દે હતો મેં પણ ભૂરા છે હું એ કેને મન કે માર ઘર ના પીએ જ ગયા ઓહો મેં કીધું તૈણ દીતા એના ઘર ના ભૈયા આટો ગયા એમાં ભાઈ ને બધું ઉડ ઉડ મળ્યું મને કે ગદ માંથી માયા ભાઈ રીધી સીધી બધું આજ વયું થયું તે જ તે જ દિવસ થાય એવો ત્યાં સદો કર્યો આપણને ખબર જ નથી કે હાચી માથિમ માં જવા દેવા પડે રાંધે ને છે રાંધું લે રાંધું માયાભાઈ પણ જે જે આ છે તને તો જે નથી હવે માયાભાઈ હાથમાં લવ ને દેખાય જે જે રોતલી જે થેપલા જે ભાંગીને વાંગી દે તો કેવું જો ગઈ નંદ આખા ગામે કર્યો આપણે નથી ગયા આંખ વેચું ચપના દેખાય બધું

જો મંજીદા શીખી જાય તો હજી પાંચ કે હવા પર છે હવે તો વાંધો નહીં હવે તો ખબર પડશે જીજ્ઞત દાદા માં સંગીત માં જાય છે નહીં દેતા હોય એ દે છે પચ કલાક છે ખોદા ખાધો રાખજો

પણ આ તો ભાલુતરનો ભલે થાથલીયે થઈ ગયો ન હોય પિસ્તાલીસ ભલે દદન ત્યાં તેલ દી લ્યા બે દી ભી લા દ્યા મારે પીલા તો થાય ને વેદના કહેવાય તો મેં કીધું એક કામ કરીને વાત કર લે એટલે ઘણી શાંતિ થઈ જાય જો આ આ તકલીફ બેય પાસે મોબાઈલ તો મારે ભાઈ વિયોગ છે ને વિયોગ એ બધું ભૂલવાલી હતી ભૂલી ગયો એની પાસે મોબાઈલ મારી પાસે મોબાઈલ લીધા ત્યાં લીધા લદન માં જ લીધા ચાંદલા રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા મેં કીધું જીક રીંગ જીક જો આપ જો તમારી ત્યાં આવ્યા તો એટલો ફેલ પેલો યાદ દેવ લાવ્યું ને આને આને જ છદા છને હિ તેવાય માયા ભાઈ આને જ છદા છને હિ તેવાય લગાડ ફોન પછી ઓલે પણ એ આનો ફોન આવે ને એટલે રીંગ ટોન અલગ મૂકેલો ભુરિશ નો ફોન આવે ને અને દીકરી પેલા તો બેઠા રસોડા હવે તો ઉભા થઈ ગયા ઉભા થઈ ગયા અર્થ થયો કે વયા જાય નહીં તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે હમણાં કોઈ ઉભું થઈ ગયું તો એમ થાય કે ક્યારે વયું જાય નક્કી નહીં એમાં ઉભા રોડા થઈ ગયા અને એમાં શનિ રવિ તો બન ખ્યાત છે મયરિયામાં મળું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી પણ આપ જેટલા કથામાં આવીએ છીએ જેટલા સંતો નજીક છો એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ આ જવાનું બહાર જમવા પણ જે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં મંદિર પછી જુઓ કારણ કે તમે જેને મંદિરિયામાં બેહાડ્યો ને એને હોટલો નથી ફાવતું તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપ ને તેવળ નથી તમારું હરક્યું થઈ શકે એટલે બહુ આવું હવે તો બાપુ એવું સોસાયટીઓ આવશે એમાં રસોડું નહીં હોય ડબલ બેડ હોલ નો કિચન કિચન નહીં હોય એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો નીચેથી તમારે જે ખાવું હોય એ તમને પાર્સલ આવી જાય આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણએ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય સાહેબ રાત નો મજર ભાંગેલો લંકાની ભૂમિ અશોક બેઠેલી લોક રામાયણ બાપુ જાનકી હા મેડમ ધીરે ધીરે આખી ના પોપસા ખોલ્યા કોણ હું છું બેટા લંકાની એસી વરહની ડોહિ માં જાનકી પાસે આવી હતી ત્યારે જાણ કે રાઘવ આવી ગયા છે હા રાવણ માનતો કઈક ના દીકરા મરશે અને રણ સંગ્રામ ના પૂરો થયા પછી કઈક નબાપ યા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે કઈક પત્ની એના પતિ માટે જુરતી છે કઈક બેનો એના ભાઈઓ માટે જુરતી છે આ કીક્યારું પછી તું સાંભળી શકીશ કે હું નહીં સાંભળી શકું તો તું ધારે તો આ બધું અટકી જાય આ યુદ્ધ તો તારા માટે થાય છે ને ખામાં મારા માટે થાય છે રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને તું જો સામેથી રાવણના મેલમાં વહી જા રામ પાછા વ્યા જાય ને યુદ્ધ અટકી જાય તું એક ધારે તેથી માં જાન કે એટલું બોલી થઈ માં રાવણ ને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દેખ સીતા રાવણ ને વંશ જવું પડ્યું તો આપડો હું વાક અને ઈ પછી દાખલા ને તો એ વર્ણશંકર પ્રજા થશે વર્ણશંકર થશે તો ભારત ધર્મહીન થશે દીકરી એક જ હવે ખાલી પંદર દી રહીને આવી હોય ભાઈ પંદર દી હરવેલ માં જાય અને બાપુ આવી હોય અને મા દીકરી પહેલી વાર પછી મળે પહેલી વાર મળે ત્યારે મા દીકરી એકલી બેઠી હોય વાત હોય એક જ મિનિટની એ વાત ઉપર ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને આ દીકરીને મોકલી છે આવી ગઈ બેટા હા મા બાપ ધ્યાન રાખજે કેમ છે બધું માં મારી ચિંતા ન કરતી હો તારી જેવી જ હેતાળી મારી હાહુ છે ભલે તમને થોડાક બાઈ આકરા લાગતા હશે પણ તારી જેવો પ્રેમ મને આપે છે

રોટલી વણતા હતા બા દીકરી બે વાતું કરતા હતા દીકરી રોટલી કરતી જતી હતી બેઠું રસોડું છે હજી

તૃપ્તિ એ સંપત્તિ નથી તૃપ્તિ છે પૂરું થઈ ગયું થોડીક ગમે ભૂખ મહેમાનની ભૂખ હોવી જોવે પ્રેમ ની ભૂખ હોવી જોવે ઓલી ભૂખ નહી હો હા આ ભૂખ નો હોય તો ઓલી ભૂખ આવે એટલે આ રોટલી વણતી જતી હતી એમાં ભૂરે છે ફોન કર્યો ક્યાંથી મારી વાડીએ થી આની ઘેરી પછી તમે ક્યાં ટાવર કયો આવે છે હું આવે છે બધું કઈ મને ન ખબર હોય અં આયા જા ભૂરાની રીંગ વાગી તુજ તુજમે રબ દેખતા હે યારા મેં ક્યા કરું ગ્લોપ ઉતારીન હોલ્ડર માં આંગળી ફરાવી ગયો એટલે આ ધડ દીન મોબાઈલ લીધો ઓડે રોટલી વણવાનું ચાલુ બાજુમાં માં બા ભૂરેશનો અવાજ તો ભૂરે શું કહેતો એ માર તમને ન કહેવાય પણ તમે બધા આમ પરિવાર જીવત થઈ ગયું છે તો કઈન વાંધો નહીં આ ભૂરે ચાલુ કે હાલો ભૂરો બોલો ત્યાં તો રીંગ વાગી તક એ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહી આમ જો ભૂદે તેટલા દે ત્યાં તૈણ દી ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તૈણ દી ભૂદી કહી દીધા પણ આમ જો તૈણ તે ભવ વૈયા જો એવું લાદે હો ભૂદી આમ જો કાલનો નો વૈયાવો તો માના આમ છે તારી વગર નું ગમતું હોય તો મા મને બસ હવે ઓલી દીકરી ને કઈ બોલાય નઈ બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ મારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ યુ દીકરી બોલી એટલે બાને ખબર પડી ભુરેશ કુમારનો ફોન છે જો મર્યાદા ને કે વાત કરવા દેવા હાટુ બા બીજા ઓલ્ડામ વય ગયા ફટદી જેવા બા બીજા ઓલ્ડામ ગયા તા અહીંયા વેણું રોટલી પાકલી મન ફાવીને જ્યારે સીધો મોબાઈલ હાથમાં હાલો હું કહેતા તાર મારે બા બેઠા ત મારે થોડું કાંઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા તા મને ગમતું તમારા બાપ લે આમ બસ હં હા એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય હા બોલ નો ભયા વધ કે છે ને હું આમ જો મૈયા આ તો છે ને અમે હેડી હેડી બેન પણ એ બધું સાચે માથેમ કરવા આવ્યું હોય ને તો બેથી ભૂરું રહેવું પડે હાઈ બોલ માને તારો બાપ સાંભળે ત્યાં છે હા ભાઈ છે નદેજ

એ હવે ઉદાત કરો દો હા બધે ત્યાં એ મારા ભાઈ ના બધા ભાઈ બંધો બધા મારા બાપા હાઠિયો ક્યાં વાય ગયા એ તો છે ને ગંગાદાસ બાપુ છપતા કરવા મારા બાપા ને બધાને કીધું પણ લોભરી ના પેટ ના ભરી

આમ અમજે હવાળમાં ઊભી થઈ ને તે પાણી પીવા ગલાસ હાથમાં લીધો ને તે ગ્લાસમાં તમે દેખાને બાદમાં તમે દેખાઓ ઘઉમાં તમે દેખાવ આપણને એમ થાય કે ધણી છે કે ધણેડુ મરી ગયો બધાયમાં દેખાય હે આવ્યા અને આ સંગીતા સ્ટુડિયો વાળા ઓલા ભાઈ પંકજ ભાઈ આ બધા આવી ટૂલકી દે હું તો ઓવનમાં તો આપણને કે મળે નહીં આમ લોકો કોઈ ના મારે ઘરે જેટલા મહેમાન આવે ને બાપા બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં પરિવાર ઘડે જ આવતા હોય અને લગભગ પત્રિકા ન હોય પૂછો એમને ખબર પડે આવે શ્રાવણ મહિનો ઓણ નથી બેઠો બાપુ અને રાખો મહિનો મૌન રાખો ગયા ઘણા બે ત્રણ વર્ષ કર્યું આવું આગળ તો ગયા વર્ષે તો હું છું ગોરદાદા મારી રાહ જોઈ લે હું ગ્વારદાદાની રાહ જોઈ લઉં પાંચ જાય ને પાંચ આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ પાણી આદરમાન તો કરવું જોઈએ જે કરવું એ માઇન્ડ ત્રણે મહારુદ્ર પૂરા થયા ગોરદાદા અગિયાર ગોરદાદા ઝપટું કરતા હોય હા પાટના ખૂબ આનંદ કરી મોજ આવે મૂંગામાં જ મજા છે વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે ભૂલા પડો ને મૂંગા થઈ જાય બોલતા નહીં હામા

હવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગર ઓફિસે વઈ ગયો હોય પછી ઈ ઓફિસે વહી જાય અહીંયા ઘીરે પણ બે ને હેરખા વિચાર આવે ઓલા ત્યાં કોઈ દીને આ કેટલું બોલા ગયું હું ચટકો કરીને હોય આવો મારે ના કરવું જોવે બિચારા મારી હાટ હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તોય મારે મારે કેવું બોલાય ગયું મારે હજી તમે જુઓ હા જે આવે તો પહેલી વેલી બોલાવાની શરૂઆત કોણ કરે પતિ કે પત્ની દશરથ હોય તો મનાવા ઈ જ જાય બાપા અને જેવી ગાડી પાર્કિંગમાં જાય દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય

આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધા તા આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો તક તમે ભાઈ મોડા પડ્યા તો વેલા આવ્યા તો ખબર પડત તકે નહીં તારે ખાવું તો પડે જ એ જીમ્યા પછી જીમ્યું નરેશ કેટલા લાડવા ખાતા ઉભા ખાતા પાત્રી તો ઊભો થો ને ખાધા મોતી સુધી ગોળીયું હવે જૈમા પછી ઝપટેટલી કરી એના ઘરના રહી એ કેવા મરદે છે તમે કલ્પના કરો